હું જોઉં છું માં, હું જોઉં છું.
હા, તાર બાપાને જો, તાર બાપા હ નહીં ને હોય એવું હોય નહીં તો.
ખેતરમાં જઈએ તો
હે, આ તોડું થવાનું મેં મંગાવ્યું, આ પેલી પલ્યાની વહુએ મંગાવી આલ્યું કે લગાવવું એટલે.
તારે હવે હું દોડું થવું છે.
તું કાર્યો વધારે તાર બાપ જો તો ના હોય તો તુંય લગાવવાનું ચાલુ કર. હું તો કહું તો હું તો લગાય મંગાવ્યું હોય તો કોઈ તાર બાપાને કહેતો ના પાછો.
મારે તો કોઈ નહીં લગાવ, તું લગાય.
હું કાચ લઈને આવું. કેટલાનું આવ્યું ખબર? કેટલું મોંઘું હા તો ઈ તને ખબર કોઈ પડે ના. હેડ ને ઓમ ઊભો થાજો, જતો જા. એ નીકળ ને હમણાં તાર બાપો આવશે તો પાછો નહીં.
હું જઉં તા, હું આવું તા.
હારું, આમ તો પાછું ખબર તો પડતી નહીં. આ કોઈક ઇંગ્લિશમાં લખ્યો પણ એને મને શીખવાડ્યું તું બધું કે એમાં આમ લગાવવાનું ને આમ લગાવવાનું. હા, આ પીળા કલરની તડકામાં લગાવવાનું એવું કીધું તું. એમ તો બે દાડાથી ફરક દેખાય પાહો. જોજી, એક નંબર ફરક લાગે. હા, ઓમ ઓમ લગાવવાનું એવું શીખવાડ્યું તું પાહો. અને એ તો જબ્બર ધોળી થઈ ગયો પાછી આવું લગાઈ લગાઈને તો.
હે કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી કે લખ્યા એને અલગ જુદા જુદા લેખ લખ્યા.
હમ હમ
ડોશી,
હમ
મારું ઓઢવાનું ચાલુ કરી દીધું કો? હા,
હા,
મારું ઓઢવાનું ચાલુ કરી દીધું કો તું તો?
ઓવા ઓવા ઓવા.
ઓહો હો હો, અરે હેડ ભાઈ, વધારે પડતા સંસ્કાર આવી ગયા છે. હા, વધારે પડતા સંસ્કાર આવી ગયા છે.
સંસ્કાર હતા ને ડોહા,
હા,
હતા સંસ્કાર હતા.
એવું
ઓવા.
ડબલે જઈને આવું. હા,
હા, થોડી વાર રહીને આવજો તમ તાર. હા યાર, તો બચી ગઈ, નકર હમણાં મારો તો વારો પાડી દે. ચોથી ને ચોથી કે આવું બધું લઈ આવી હે. હા, એમાં પાછો હમણાં અમારે પેલા કડવા ભાઈ વળી ટીનાના લગ્ન આયા. હા, લગ્ન લીધા. આમ તો પાછો મેળ તો કોઈ નહોતો, પણ હવે વળી આ 6 મહિનાથી મેળ આવી ગયો તો વળી અવર જવર થઈ હતી, વળી લગ્નમાં તો જવું પડે કે તાણા. એટલે ધોળા થઈને જવું હોય લગ્નમાં. આ પાછું હાચવીને હંતાડીને મૂકી દઉં તો ડોહા વળી અમારે પાડશે ને તો મને ઊભી પૂંછડીએ ભગાડે એમ ડોહા તો.
મારી માની સગન આ જોયા, આ અંધારીને આવા છે. મારી માની સગન આ બધું સાફ કરી નાખશે. આ વિવાહ તો આદર્યા છે ને, હું કહું છું વિવાહને કે પેલા 15માં લઈ લ્યો, પેલા 15માં લઈ લ્યો. આ પાછલા 15માં લીધું, આ મોડો ને બોડવો બધું પલળશે. મારા છોકરાને વિવાહ પણ વિવાહ મારો મોર હોય જ માનતો નહીં, વેવાઈએ માનતો નહીં. કીધું તું કલે રવા.
બરોબર.
છે ટીનો.
હા બેટા, મજા?
હા, ટીનો છે
ટીનો તો જો બજાર જો.
બજાર જો.
ઓય, એ થોડું કામ હતું કે
મને કહેતો તો ઘેર આવજે એટલે.
ના, એ તો જો ગામમાં જ, ગામમાં જઈને થોડું કામ હતું કે.
ઘેર જો. હા, લેવડો તમે જો. હા, લેવડો જો.
હા, તમારા હંગાથી ફરાઈ ફરાઈ મારે શું લેવા નાટક કરવા? આખું ગોમ કે ઓમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને.
બાપા,
ગમે તે મારો ભાઈનો છોકરો છું, પણ તમારા હંગાથી છોકરાને ફરવા જ નહીં દેવાનું.
એ બાપા, કોણ આવ્યું તું?
હા, એ તો હતો કાળું હતો.
તે શું જો
જોઈએ તો અનવા ભળે આ બાજુ
એમ નહીં, પણ મારે જવાનું પેલો કપડો સીવડાવવાનો ને કીધું તું કે તું આવજે, લે વડનગર જવાનું તું.
હું તારા તારા જો જવું એ જજે, પણ ઈવાન હંગાત તારે ફરવાનું નહીં.
શેમ બાપા?
ના, નહીં ફરવાનું.
બાપા હવે તો આપણો તો રાગ થઈ ગયો છે ને બધું.
હો રાગ થયો આપણો વ્યવહાર છૂટા, એ તો પછી લગ્ન પછી બધું પટાવશું, પણ અત્યારે હાલ ઈવન હંગાથી તારે ફરવાનું નહીં. શું કીધું? તારે એકલાને જવું હોય ને તો તું એકલો જઈ આય.
એવું બાપા?
હું પણ કોઈ એમના હંગાત કોઈના હંગાત ફરવું નહીં. એ તારે જો તો ઈવન હંગાત નહીં. મેં કીધું ને એક વખત એટલે ના પાડવા, ના નહીં જવાનું.
પણ બાપા એક વાત કહું, પણ આટલી ઘડા તો આપણો બધું હારા હારી હતું ને આપણા યુવાના ઘેર જતા હીરા આપણા ઘેર આવતા, અને હવે આપણો અવસર આવ્યો એટલે યુવાને બોલવાનું નહીં તો એ કહો છો શેમ?
શું છે? નહીં બોલવું, નહીં બોલવું. ઓમ જે બોલતા એ બરોબર છે, પણ હવે હારા ભલા આપણે એવાના અવસરમાં આપણે કોઈ સિવાય બોલવાનું નહીં કે જવાનું એ નહીં.
પણ હવે આપણા ઘેર અવસર આવ્યો ને તો એ બોલવાનું
મેં તને કીધું ને ખબર નહીં પડતી? એક વખત ના પાડું ખબર નહીં પડતી?
તો મારા કોકના અહીંના ગાડી લઈ જવું છે, કોઈ કોને લઈ આ બધું બધું લેવા મારે એકલા બધું લેવા જવાનું.
કોઈને હંગાત નહીં, એકલો જા શાંતિથી. તને હું કોઈ ભૂતળો ખાઈ જોઈશ તને?
ભાઈ બનવા તો સારું, ભાઈ બનવા તો સારું રહે.
તાણ હું નેનો છું તું? એકલો જા. એ હારા ભલા આપણે એવાના હંગાતી હવે વ્યવહાર રાખવાનો નહીં. આ તને કીધું સોખી શબ્દ વાત. જા તારે એકલા જવો જા.
હવે મારે કોઈક બીજા વાહનો લઈ જવું પડશે.
તું તાર આખા ગોમન ગમે તેને લઈ જા.
તાણ હું એ ઘરના માણસો ના લઈ જતા બીજાને લઈ જવાનો.
નહીં અલ્યા નહીં લઈ જાવ, તમે ના તો પાડું છું.
અરે અર્જુન, હું જતો હતો.
અને મુહૂર્ત દોરાયેલું છે, હોર રાખજે પાછો. શેઠ આઘો ના નાહી જતો.
એ તો લુગડો માપ આલીને આવું છું હું. હા
અને દર્જીને કહે છે કે મારા બાપુ પૈસા આલ દે.
હા.
ના ના, એવાના અંગાથી વ્યવહાર કરીને મારે શું લેવું છે? આ સુધી તો નાટક કરી કરીને બેઠા છે ને, સોય જવું નહીં. ઈવન છોકરોને હંગાત રાખવા નહીં. એ ગામમાં કોઈના પણ બેહી ના રે પાછો.
અને આ કડવા રસોઈ બસોઈ નક્કી કર્યું ના કર્યું?
આવો બાબુ હજી રસોડા
હા, ના હોય તો પછી મારે હાઠું કહું તો પછી કારીગર હારા છે, રસોઈ સારી બનાવશે.
જોઈએ હે રે, હમાસર કરું છું.
હા
તમારે હાટું રહોડું બનાવશે તાણે જ અમારે મારા છોકરીઓ પહેરશે. કશું કોઈ વાંધો નહીં. તને નહીં બોલાવવાનો, તારે હાટું શું લેવાનું? રસોડો ને બસોડાનું નાટક કરું બધું. નાના વાળી પાકી મારે હાટું હોય ને બોલાવતો તને હું વાત કરું છું તે. ના, તમે ગમે તે પાછું રસોડું બસોડું બનાવવાનું છે, બેસો ને બેસો આગળ કરું કે પાછું મોડું બાંધવાનું છે.
ડોશી ખાવાનું બાવાનું બનાવી કે ના બનાવી કોઈ?
આઈ ગયા હો, તે ખાવાનું બનાવી, દાળ બનાવીને ડોહા મી.
હા, દાળ બનાવી.
ઓહો, દાળ બનાવી. હા, ઓહો, ચૂલા તો બાપા જબ્બર આમ આંખો બળી જાય.
આ તો મારી માની છોકર શહેરો સરકાર મારા છે તે કોઈ હે. આ શિયાળ વાઘ બની ગયો છે.
હા,
આ છે
એકવાર બોલજો ફરી કીધું.
શહેરો સરકાર મારા થા.
સાચું ડોહા?
હું શું કયું લઉં?
તે હું એમ કહેતી હતી ડોહા, આપડે કડવાભાઈ આપણે ટીનાની ચી તારીખ લીધી લગનની?
21 22.
21 22, એટલે 22 જોન જાય ને 21 બધું એવું. ઠે ઠે તો બરાબર.
એવું છે.
હા, તે વાંધો નહીં, તે થોડું ના હોય તો તમારે આ પેરણ ને બેરણ ભાવ નવું લઈ લેજો.
પણ ડોશી
હા,
મને હારું એવું લાગે છે ને કે હવે વિવાયા છે ને ઈવાને છોકરાના, એટલે ભાઈ હમણાંથી બોલાવાની ઈચ્છામાં નહીં આપણને.
આ ચમ ના બોલાવે? આપણે ઈવન ઘેર જઈએ હ, ઈ આપણા ઘેર આવે હ. ટીનાની માં એટલે કે માર જેઠાણી આવે. આ હમણાં બે દાડા પહેલા તો આયા હતા, હોયથી નીકળ્યા હતા, બેઠા હતા, ચા પીધી હતી. ચમ ના બોલાવે એટલે કોઈ? હવે તો બધું હારા હારી આપણે.
પણ હું અહીંથી નીકળ્યો ને એટલે બોલવામાં થોડા આઘા પાછા થતા હતા અને પહેલા તો ઊંચા અવાજે બોલતા હતા અને ફટફટ બોલાવતા હતા, પણ આ તો વધારે પડતું બોલ્યો નહીં મને રહ્યો, એટલે મને લાગતું નહીં આપણને લગ્નમાં બોલાવવાની ઈચ્છા હોય ને.
હા, તે ના બોલાવે તો કોઈ નહીં, કોઈ કોઈ એના ઘેર જયા આગળ કોઈ રહી નહીં ગયા કોઈ આપણે. ના ના, ચમ ઘરે રોટલા બનાવીને ખાઈ લેશું, કોઈ ખાવાનું ભાડું નહીં કોઈ આપણે. તાણાવાળી એવી બધી હારાબારી કોઈ રાખવા ના હોય. બોલાવે તો જવાનું, ના બોલાવે કોઈ નહીં. આ ઘેર હોય, કોઈ રોડ ઉપર નહીં રહેતા આપણે કોઈ. તાણાવાળી ઈ વારી હારાબારી બધી રાખવાની. ભાઈ હોય તો ભાઈની જગ્યાએ. હું કીધું આપણે છક કે ભાઈ કાર્યો ભાઈ આપણને શું નહીં આવડતું? મોટા રહ્યા તો એમના ઘેર લડો, ના હોય તો ખાઈ લો, પછી રોટલા કરું એટલે.
કાઢે દાળ ભાત ખાઈ લો.
તાણ લ્યો, આ મારા બાપો વળી કીસે કીસે એ કાળિયાને હંગાતી નહીં રાખવાનું કે હંગાતી નહીં ફરવાનું. બસ કોનો ફોન આવ્યો? લે, આ તો કાળિયાનો ફોન છે. બોલ કાળુ,
અલે ટીના કેટલા રહ્યો?
હું હતું કે?
હલો,
હું હતું કે?
તું લુગડો લેવા જવાનું કહેતો તો
લે, આ લુગડો તો સેટિંગ કરીને આવ્યું હો. મારા બાપા એવો સેટિંગ કરીને લુગડો તો કેવો હતો નહીં, આપણે તૈયાર લુગડો લાવી દેવું
લાવી દીધો?
તો લાવી દેવું એમ કહેતા હતા.
હા, તે હું ઘેર જઉં તાણ.
હવ જા તો તારો વાંધો નહીં હો.
હા.
હા જા. તો લે, આ પાછો એનો ફોન આવે, મારી રાહ જોઈને બેઠો છે. લ્યો, મારા બાપુ કહે છે કે આપણા સંબંધોમાં હવે એવું કંઈ રાખવાનું જ નહીં કે સંબંધ જેવું રાખવું જ નહીં કે હવે બીજા કોઈક કને લઈ જવું. કીધું આટલો માણસ ઘરનો તો વળી લઈ જવું, કશો વાંધો નહીં. બાપનું કીધું કરવું પડે ભાઈ તાણ અત્યારે.
કેમ કાળું પાછો તું તો જોતો ને કોક જગ્યાએ
એ તો પેલા લુગડો લેવાનો હતો ટીનાનો.
કોનો ટીના ને તે લઈ આ.
ના, એટલે મેં ઘેર જતો એટલે પેલા કડવોભા તો ઘેર નહીં, પછી ફોન કર્યો એટલે કે અમે લાવી દીધો એમ કહેતો હતો.
હા, લાવી દીધો એવું કીધું?
હવે મને એમ કીધું કે લાવી દીધો. મને કે તાર ઘેર જવો જા.
એટલે તને ભેગો બોલાયો તો એમ લેવા માટે, અને પછી લાવી દીધા.
હવે કાલ કીધું હતું, પછી ફોન કર્યો એટલે કે લાવી દીધો.
હું જોયા?
ઠીક કોકો.
એ તો કડવા પણ ઘેર જતો. હા, ટીનાને ફોન કર્યો તો લુગડો લેવાનો હતો એટલે હરખીતના પછી બોલ્યો જ ના મને.
હા,
મને કે લાવી દીધો.
નતો કેતો હું તને, નતો કેતો એવાના લક્ષણો બદલોના છે. આપણને વિવાહ બોલાવાની ઈચ્છા ઈવન નહીં.
આટલી કલાક બોલતો હતો પાછો.
અને હવે નહીં બોલતો હકું
હા, ના મને કહો કીધું જ ના.
લ્યો, હું તો શું કહેતો હતો?
તે કોઈ વાંધો નહીં ડોહા, એ બધું મગજ પર લઈને ના ફરવાનું હોય. ના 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 બોલાવે તો કોઈ નહીં. ચમ ઓય જ મંડપ બાંધશે કે હોમન હોમાં ઘર ટીચાણું હોય? ઓય મંડપ બાંધશે ને, હું તો કહું ઓય મંડપ બાંધે ને આપણે ઓય ચૂલા પર બાજી રોટલા ને કઢીને બડી બનાવીને ખાઈશું. લોકો 10 માણસ કહેશે તો ખરી કઈ હોય ને કે ચમ તમાર ભાઈને બોલા નહીં, ચમ અલગ ચૂલો કર્યો આજે. એટલે એ બધું મગજ પર નહીં લેવાનું. ઈવન લોકો કહેશે આપણને કોઈ નહીં કે કે ચમ ના બોલાય તમારા ભાઈના.
હું ઘેર ગયો તો પાછો તે કડવોભા હતા એટલે કીધું ઘેર નહીં, પછી મેં ફોન કર્યો.
મને યાર ખૂબ બોલ્યો નહીં.
તે એ બધું કોઈ નહીં, ના બોલે તો કોઈ નહીં. હે ના ના, ચમ આપણે કાળું પૈણાય ત્યારે આવશે કે વારા પરથી વારો, કારણ આપણે કોઈ બોલાવવાના થતા નહીં.
સાચી વાત છે.
અને એ ટાઈમે આપણને કોઈ સવાલ નહીં કરે, આપણે કહી શકશું કે અમને નહીં બોલાય એટલે અમે નહીં બોલાયા. ઈવન તો બધાય કહેશે, પૂછશે 10 માણસ. હું કીધું લેડો.
હા, ખાઈ ખાઈ લે, હું તો ખાધું. કશું વાંધો નહીં, હેડો. લાસાર થઈને બેસી રહું, બીજું હું. અમે બધી રીહો ભૂલી ગયા, બધી રીહો ભૂલી ગયા, જે લડ્યા હતા ટેકનું પૂંછડું એ બધું ભૂલી ગયા. કીધું હવે અવસર આવે છે તે ભેગા થશું, પણ અત્યારે પાછા બોલવાનું ઓછું કરી નાખ્યું. ના ના, બોલવાનું ઓછું કરી નાખ્યું. ઘરે ખાજે લે પાછું ચિંતામાં.
ઘરમાં બધું એવું પડ્યું છે ને, આમાં એવું પડ્યું છે ને. કહું છું ડોશીને કે જો તો બેહવા ના ચાલી, બેહવા ના જા, પણ બસ નાટક જ કરે છે. શીખર શ્યા બૈરો હંગાતી નાઈ જાય છે. પેલી નેની નેની બૈરી એ તો નખર ને બખ રંગવા જોય, તું લેવા એના હંગાત જોય છે. તારા હું એ મેકઅપ કરવો હતો તાણે હું એક તો કંટાળો છે ને, હોય એક બાજુ મંડપ બાંધવાનું છે ને, એક બાજુ આમ રહોડાનું કહેવાનું છે ને, રસોઈયો કરવાનો છે ને, કેટલો ઘેર હોય કોમ છે ને, હમુરદી નાહી જાય છે. જાય કાંથી પાછી વળતી જ નહીં. મંડપ એ ના હોય તો હોય કણ આમ જ બંધા કે મારું આ ઘર શેરી તો મેર આવે એવું નહીં. અને એ મારા એ રહ્યો ને મારો ભાઈ વાઘો, એના ઘર આગળ જ મંડપ બંધા. કાં બીજું હેતર છે નહીં, એ હેતર આગળ બધું ચોખ્ખું કરાવવું પડશે.
પણ એને કેવું કે ભાઈ લગ્ન આવે ને તાર સુધી તું કોઈથી રફો ચક્કર થઈ જાય, કારણ કે એના ઘર વગર પાછું આખું ગોમ મને કે હગુવાલું કે, અને એને બોલાવવાનો તો છે નહીં, અને ગોમવાળો હગોવાળો એમ કહે કે તાર ભાઈ જ છે નહીં, એના કરતી એને કહી દો કે તું શાંતિ ત્યાં રફો ચક્કર થઈ જાય. ના ના, રફો ચક્કર થઈ જાય એ મારા અવસરમાં તારે એ બધું વિઘન આવે એના કરતી મને પહેલા એને કહી દે કે ભાઈ તું હે ને શાંતિથી તાર ઘર છોડી અને 5 4 5 દાડા છો કાકો જતો રહે કે આવવા દેજે.
ડોશી, એ ડોશી,
હા
વાત કહું,
હા
હું કહું છું પેલા ટ્રેક્ટર વાળા કી આવું પછી પેલા પૂરા ભરી દઈએ.
હા, ઓવા પાછું તો વાતાવરણ કેવું થયું, તો ના હોય તો એવું કરો તાને ભર દો ભાભી.
આપણે શું આમ જવું છે તે બસ
હવ તે બધી ચિંતા કરવી, આપણે આપણા કોમમાં ના મશગુલ રહીએ તાણ વરી.
પેલા ભરતનું ટ્રેક્ટર નવરું હોય તો એને કહી દઉં કે પૂરા ભરા.
હા તે તો ના હોય તો એને કોક આળું કઈ આવશે જઈ, અને તમે ખોટું ચો જાઓ, એ તો જશે, જતા જતા કેતો જશે તે આવશે તો અને ભરાઈ દે, બીજું કરીએ તાણ વરી.
હા તો કારું કી આવે મૂકી આવો કોઈ. હા કારું કહી દીધા હો.
હવ હવ હા
આવો કરવા ભાઈ બે
કરવા ભાઈ આવો.
આવો મજા
હા આવો આવો,
તો ના હોય તો પેલું ઘર આગળ થોડું હરખું કરી દે,
હા તો મંડપ જ રાખ તમારે.
અંદર બંધવાનું છો
આવો આવો આવો.
લો ફોન.
બસ. હા ઠીક.
21 તારીખ, 21 22 તારીખ આવી
22 તારીખ છે, 21 22 2 છે, બરાબર?
નહીં પોણી. હમ હમ
એટલે ના હોય તો એક મંડપ રહ્યો ને મારે વકણ બંધવાનું, બરાબર?
હમ હમ હમ
એટલે આ તો નાના મોટા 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 જે વાત તારે તને જે લાગે, પણ હું કહું ને શાંતિથી કાલ ઉઠી જાઉં તો તું મારા ઘેર આવવાનો નહીં, હું તને બોલાવવાનો નહીં.
હમ
એના કરતી ખાલી તમે તમારો ઘરમાંથી પોચ આમ ઘર આગળ મંડપ હોય, હગો આવશે, ગોમનો આવશે, બધો એમ કે તારો ભાઈ જ નહીં. એટલે તું છે ને 3-4 દાડા સુધી શું ક્યાં નીકળવાનું કર, નીકળી જા.
અમે હું કરવા નીકળવાનું કરીએ ભાઈ?
એટલે હું મારે આબરૂ કાઢવા મારા ટીણિયાનો અવસર બગાડવાનો છે?
તે એવી આબરૂની પડી હોત ને તો અમને કીધું હોત કે આવો એમ. ના ના તમને નહીં પણ તો બસ, તો ભાઈ અમારું કા લેવા દેવા?
બોલ્યા બોલાવ નહીં બોલાવો, મારે નહીં બોલાવો, વાત કરો છું તે.
તે અમારું લેવા દેવા? તમે ના બોલો કોઈ નહીં.
હું કીધું ને શાંતિથી તારા ઘર આગળ મારો મંડપ બંધા મારા ટીણિયાનો. આ
અમારું ઘર મૂકીને અમે કશે ના જઈએ ભાઈ, અમારું ઘર.
ના, તમે શાંતિથી ત્રણ ત્રણ જણો છો ને ઘર મૂકીને શાંતિથી નીકળવાનું કરો.
હા શું કરવા?
એ 3-4 દાડા પછી તમારે તારે આબુ શાંતિથી આવજો.
એવોની આબરૂ જાય છે કે ભાઈ ના બોલાયો.
તે આબરૂ જતી હોત ને તો તમને કીધું હોત નોના ભાઈને કે ભાઈ આવો બધા આખું કુટુંબ, તો ના કેવો કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, અમારે કોઈ આવું નહીં તાણ.
મારા નહીં કેવું, મારા નહીં કેવું,
હા,
પણ હું શા બોલાવું છું?
તો અમે અમારા ઘરમાંથી કોઈ નહીં જાય, અમે તો હોય જ રહેશું, હોય ચૂલો હળગાવીશું ખાશું.
મારા વૈકણ તમારા ઘર આગળ મંડપ બંધવાનું છે એટલે નાટક થાય છે, ના કરતી થાય ને મેં કીધું ને.
તેવી નાટકની પડી હોય ને તો પછી બોલાવો.
અવસર બગાડવો છે તમારા?
બંધ થાકલી તું નહીં.
અમે તો અવસર નહીં બગાડ, અમે તો ત્રણે ત્રણ આવવાના રાજી હતા કે લાવો અમારા ભાઈને ઘેર જેઠા ઘેર લગન ટીનાના તે બધું તૈયારી કરી હતી.
માં નહીં બોલાવો કોઈને.
તે કશો વાંધો નહીં, ના બોલાવશો
બાપા શેમાં આવ્યા હતા?
એટલે પેરેન્ટ શિવરાવા જતો ને એ આયો કોમ હતું એટલે
એટલે શું કોમ હતું?
કોમ હતું. ખુશ છે તારા?
આનો બખાડો ચાલુ છે આ બધો.
કશો બખાડો નહીં.
કોઈ નહીં. તમારા બાપા એવું કે હા કે અમારું હોય મંડપ બાંધો ને એટલે તમે બે દાડા હોય ઘર છોડીને જતા રહેજો કે એવું કે હા. ચમ અમે એવું કરવા જઈએ અમારું ઘર મૂકીને?
એ અમારે બેના ભેગું ભાગલા પાળેલા સીમોથી મારે એ ખેતર મારું ને એ ખેતર એનું છે.
કે અમને લોકો વાતો કરે તો એવી લોકોને વાતો કરવાની એવી લાભ પડી હોત તો અમને બોલાવો.
તેરા કાકો માં કાશી બેવ કા ઘર છોડીને જતા રહી ઈવોના ઘેરથી?
તારા
એટલે આખું ગોમ વાતો કરે, હું વાત કરતા તને તું બંધ થા કમણે કે ધોલાયો માં હાલ હમણાં.
તે તો કરે, તમે કરશો એવું તો હવ વાતો કરશી.
તમે વાતો તમે કરાવો તો વાતો કરવાનો જ છે કે તાણ?
મારે છે ને ઈવન બોલાવવાનો નહીં આપણા ઘેર.
આવો સર મૂકી નહીં બોલાવાનો.
રેશમ નહીં બોલાવાનો, હું કા નહીં બોલાવાનો?
ના, અને આખું ગોમ વાતો કરે કે નાટક કરે છે ને ગોમ વાળો નહીં પૂછું મને.
અરે હાથે કરીને તમે આબરૂ કાઢો છો ઘર નહીં તાણ.
મેં હાની આબરૂ કાઢી
એ મારા કાકો કાશી નહીં આવું તો મારા લગ્નમાં તો એ શું લાગશે?
નહીં ભાઈ. આ ગોમ આખું ગોમ આવે છે પેણ આવશે, આખું ગોમ નહીં આવતું.
નહીં પેણું મારે તો તાર જેને પેણો પેણો, મારે નહીં પેણું.
અરે તારા
હું નહીં પેણવાનો, ના નહીં પેણું હું. ના ના, આ મારા કાકોને કાશી ઘરનો થઈને ઘેર બેસી હોમાં સુલર વધો તો શું લાગે?
અને શું
એ આવશે ને બે જણો તો હું પહેણ્યો ને મારે પહેણવું નહીં. આ ચોખ્ખી ને ચટ વાત.
તું બંધ થા, બંધ થા, નાટક કર્યા વગર.
ના ના, હવે આ મારો ભાઈ રહ્યો, આ મારો ભાઈ છે એટલે અત્યારે મારા અંગાથી જોવાનું તે બધું જવાનું નહીં આવું.
ત્યાં મારો ભાઈ નહીં નહીં બોલાવો લે.
એટલે એ જો તો અંગાથી ના આવો મારા. અને કીધું નહીં બોલાવવાનું, નહીં આવવાનું, નહીં અંગાથી જવાનું ને મારે પહેણવું જ નહીં. એ જફા જફા જ જાય.
એટલે પણ તું પેણ કે તને હું
મારા કાકોને કાશી નહીં આવે તો મારે નહીં પહેણવું. તમે ચોખ્ખી ચટ વાત કરી.
રેવા દે કે ભઈલા તું પૈણી જા, અમારે તો કોઈ આટું નહીં.
ના ના, મારા પહેણવું જ નહીં. ના, અરે ના પાડજો, એ હરાન ના પાડજો કે આખું પગું તોડી નાખો. નહીં મારે પહેણવું,
આ બધા શું નાટક કરે છે પણ?
હું નહીં પહેણું. એ બે આવશે ને તો ના, હું નહીં પહેણું.
અલ્યા
તમારે કેવું હાલ કહી દો, બોલાવો તો હાલ બોલાવી દો, નક મારે પહેણવું નહીં.
આ છોકરું આટલું સમજે હ વ્યવહારમાં ને બધામાં.
તું કે આવજો કે તું કે
ના ના નહીં, તમે મોટા છો, નહીં ખબર પડતી આટલી બધી કે આપણા ભાઈને મેકીને આવડો મોટો અવસર કરીએ છીએ ને આમ શું લાગે? એ પબ્લિક વાતો નહીં કરે, એ હગોવાલો વાતો નહીં કરે તમને?
હા તું કે પણ તું કે કે હું આવજો.
મારા આવડા નહીં તમને કહેવું પડે છે મારે. કાકા તમારે બેના આવવાનું છે, નક મારે પહેણવું જ નહીં.
પણ ભઈલા આ તારા બાપા તારા એના મોઢેથી કોઈ કહેતા નહીં ને આપણે જવાય ના જવાય ડોહા.
હા આવજો પણ આવજો.
આ કેવું મોં ફેરવીને બોલા.
આ લ્યો, આવજો.
સારું સારું, આવશે હેડો.
હારું હારું, એમાં કોઈ હાથ જોડવાની જરૂર નહીં, કોઈ આવશું ઈ તો અમે તો ચાંદની રાહ જોઈને બેઠા હતા ડોહાની કોઈ જાણે અમે તો આ ટીના લગન આવવાને જાનમાં જઈએ.
હો, આ મારે આબુ છે કે? હા, માં આવવાનું છે.
જિંદગીનો મેણો રહી જો જિંદગીનો.
હારું હેડો તારા, હવે તૈયારી કરો, હેડો આવીશું.
કે પોતાનો ભાઈ ને મારો પોતાનો કાકો નહીં આવ્યો, મારો ભાઈ ના આવે. આ તો ભાઈ કહેવાય, મારા હગા કહેવાય, હગા ભાઈ.
ચા મેળવો છે? ચા?
ના ના, તમે જે છે કાળીઓને તે
તું લુગડો લાવ્યો? હા તો જા જાય, કાળિયા લઈને જાય.
હેડો તાર તૈયારી કરો.
જા તો હું આવું. કાળિયા લઈને જા, એના અંગાત જા.
લે કાળું.
કાળો એનો જે ગમે ને એવો લેજો, એને જે ગમે બે જણા મારખો પાસ કરજો પાછા.
લડો બાપા, હું આવું.
હા, અને તમે
અને હું અને શિવરાજ દે કે જી ભેગો
અને જે તમારે બેને જે વાતચીત કરવાની હોય ને કે આપણે જે લાંબા મેલવાનું કહી દેજો, અને કોઈને કહેવાનું નહીં.
એ તો વાંધો નહીં.
હું કીધું બેનો શિવરાજ દેજો.
હા, લેડો તો આવશું પણ બરોબર, કોઈ ચિંતા કર્યા વગર. હા, શાંતિથી અવસર હાચો.
આમ કોઈ કોમ કાજ તો કહેજો પાછા, આવશી તમાર ભાઈ દોડીને. ઓવા
એ તાર
અને મારા ભાભીને કહેજો તો હું આવું હમણાં. હેડો,
એ કે મારે તો મહેંદીનો શોખ થયો છે.
એ તો વાંધો નહીં, તો થોડી થોડી મને આવડે તો હું પાડે.
હા તો પછી તું જજે હો.
હા
હેડો, આવો હેડો.
લે એનો વપર તારું કોમ.
હા હા
પેલા રહોડાવાળાને તું કહેતો તારે હાડું
હા, તે કહી દો ને, હાટું ફોન કરી કહી દો.
કરી દે કે એ નહીં થયું
હા, તે ફોન કરીને કહી દો, મારે હાટું કહી દો, બરોબર.
હો.
હોરા કરી દઈએ સેટલમેન્ટ.
એ રહોડાનું થોડું કરી દે અને
મંડપનું કહી દો, મંડપનું કહી દો. સારું સારું, કશો ને આવી જવું, ચિંતા કરે.
હો વહેલો મારા પહેલા તું જો હો.
હો, પેલા બધું મૂડ આવ્યો, ચિંતા કરે ના. સારું
હારું,
મિત્ર, તમે કહી દો.
જય માતાજી મિત્રો. તમને આ મેસેજ એટલા માટે આલે છે કે અત્યારે ભાઈ ભાઈઓમાં થોડુંક તકલીફ થાય છે અને એક રિહાય અને એક ઓમ થાય ને કેમ છે તો માં જણ્યા ભાઈઓને હે તકલીફ હોય અને એકબીજાને થોડોક સપોર્ટ કરે તો એને બાપડાને ખુશી હોય, હરખ હોય.
હા, તકલીફ હોય. હા, કોઈ.
જેમ મારો છોકરો પહેણતો હતો તો મને કેટલી તકલીફ પડી, પણ જો આ મારો ભાઈ હંગાતી હોત, એ સ્પેશિયલ હંગાતી તૈયાર રહેતો હતો, પણ હું એના માટે થોડોક રોંગ હતો, પણ તમે આવું ના કરતા.
હા, બરોબર, ના કરતા. અને ભાઈને અવસરમાં બોલાવજો. હો.
હા, એટલે વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.